પાકિસ્તાનના ડ્રાઈવરે લોકોનું દિલ જીતી લીધું છે. સુરતના કામરેજની મહિલાનું દુબઈ કારમાં પહેલું 2 લાખનું બ્રેસલેટ પાકિસ્તાની ચાલકે પરત કર્યું. થોડા મહિના બાદ પાકિસ્તાનની કાર ચાલકે દુબઈ ખાતે નોકરી પર પરત ફર્યા અને કારમાંથી મળી આવેલ બ્રેસલેટ પરત મળતા કાર ચાલકની ઈમાનદારીને લોકો સલામ કરી રહ્યા છે. સેવણી સેવા સહકારી મંડળીના પ્રમુખની પત્ની સાથે દુબઈ ફરવા ગયા હતા.
ઈમાનદારીને કોઈ ધર્મ કે જાત હોતી નથી. ઈમાનદારી અનેક ઉદાહરણ આપ સૌએ જોયા હશે અને સાંભળ્યા પણ હશે. વધુ એક ઈમાનદારીનો કિસ્સો સામે આવ્યો છે, જેણે સૌ કોઈ લોકોના દિલ જીતી લીધા છે. મૂળ પાકિસ્તાની કાર ચાલકે દુબઈમાં ખોવાયેલ લાખોની કિંમતનું બ્રેસલેટ પરત કરી ઈમાનદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. વિગત એવી છે કે એ સુરતના કામરેજ તાલુકાના સહકારી અગ્રણી અને સેવણી સરકારી મંડળીના પ્રમુખ કિશન પટેલ પોતાની પત્ની સાથે વેકેશન દરમિયાન 6થી 7 દિવસ માટે ગત મે મહિનામાં દુબઈ ફરવા ગયા હતા. 15 મેના દિવસે ઇમરાન અકીલ નામના પેશાવરના કાર ચાલકે કિશનભાઈના પરિવારને લઈને જે પાકિસ્તાનની કાર ચાલકને મળતા 5 મહિના પછી ફોન કરી મહિલાને બ્રેસલેટ પરત કરી પ્રામાણિકતા બતાવી હતી. દુબઈ સિટી મોલમાં ફેરવી મોડી સાંજે હોટલ પર મૂક્યા હતા. ત્યાં કિશન પટેલના પત્ની પલ્લવીબેનનું 2 લાખ કિંમતનું અસલી હીરા જડિત બ્રેસલેટ ગુમ થઈ ગયું હતું. તેમણે દુબઈના મોલ ખાતે ખોવાયેલી ચીજવસ્તુઓ માટેની ઓફિસ આની જાણ કરી હતી, પરંતુ બ્રેસલેટ મળ્યું નહોતું. આમ તો ઈમાનદારીના કિસ્સા સૌથી વધુ જો કોઈ સાંભળ્યા મળ્યા હોય તો એ રિક્ષા ડ્રાઈવર કે બસ ડ્રાઈવરના જ હોય છે. અનેક મુસાફરો મુસાફરી દરમિયાન પોતાની કિંમતી ચીજવસ્તુઓ ભૂલી જતા હોય છે અને તેને પરત કરી પોતાની માનવતા, ઈમાનદારી મહેકાવતા હોય છે. આમ તો કિશનભાઈ બ્રેસલેટ મળવાની આશા છોડી દીધી હતી. કિશનભાઈએ કાર ચાલક ઈમાનદારનો મોબાઈલ નંબર પોતાની પાસે રાખ્યો હતો. ઇમરાન પોતાના વતન પાકિસ્તાન પેશાવર વતનમાં ચાલ્યો ગયો હતો, જે 5 મહિના પછી દુબઈ આવ્યા બાદ પોતાની કારની સાફ સફાઈ દરમિયાન પલ્લવીબેનનું બ્રેસલેટ કારમાંથી મળી આવતા કિશન પટેલને જાણ કરી હતી. તે દરમિયાન જોગાનો જોગ સેવણી મંડળીના મેનેજર કમલેશભાઈ પણ હાલ દુબઈમાં ફરવા ગયા હતા. કિશનભાઈએ ઇમરાન અકીલનો કમલેશભાઈ સાથે સંપર્ક કરાવી બ્રેસલેટ પરત મેળવ્યો હતો. કિશનભાઈએ પાકિસ્તાનના પ્રામાણિકતા કાર ચાલક ઇમરાનનો આભાર વ્યક્ત કર્યો હતો. ઈમાનદારીના અનેક કિસ્સાઓ પૈકીનો આ એક અનોખો કિસ્સો છે, કેમ કે આ કિસ્સો મૂળ પાકિસ્તાન વ્યક્તિ સાથે જોડાયેલી છે. લાખોની કિંમતનું હીરા જડિત બ્રેસલેટ પરત કરી પાકિસ્તાનીની ડ્રાઈવરે ઈમાનદારીની અનોખી મિસાલ ઊભી કરી છે, જેને સૌ કોઈ લોકો દિલથી સલામ કરી રહ્યા છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
Imran भाई है, मेरे चेयरमैन किशन भाई जो सेवनी मंडली के मैनेजर प्रमुख है, वो यहाँ उसकी वाइफ के साथ यहाँ घूमने के लिए आए थे और डेजर्ट सफारी के समय में उसका ये ब्रेसलेट सिटी टूर में उसका ब्रेसलेट उसकी गाड़ी में रह गया था और काफी ढूंढने के बाद वो ब्रेसलेट नहीं मिला था।
नहीं, सिटी टूर में, सिटी टूर।
और ये इमरान भाई जो है वो पाकिस्तान चले गए थे। वो आए दुबई में और गाड़ी क्लीनिंग करवाई तो ब्रेसलेट हमको मिला, उसको मिला और उन्होंने किशन भाई को फोन किया और बताया कि आपका ब्रेसलेट मिल गया है। तो मैं भी यहाँ दुबई घूमने आया था, तो उन्होंने फोन करके किशन भाई को बोला था कि ये आप जो है वो वहां मैं भिजवा दूंगा। और